ઠાકોર સમાજ બંધારણ મામલો બહુચરાજી તાલુકા ઠાકોર સમાજ આજે બંધારણ નક્કી કરશે. અગાઉ નિયત થયેલા બંધારણને અનુમોદન અપાશે. સમાજમાં ખોટા ખર્ચ બંધ કરવાના બંધારણને સ્વીકારવા સંમેલન. ખાંભેલ ગામના ઠાકોર સમાજ દ્વારા સભાનું આયોજન કરાયું. ડીજે ઉપર પ્રતિબંધ સહિત અગાઉ નિયત થયેલા બંધારણને અનુમોદન અપાશે.
આપણે શરૂઆત કરીએ છીએ કે ભાઈ બેચરાજી તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજના બંધારણના નિયમો. પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતજીનું નામ રહી ગયું હતું. ભરતજી એટલે તમામ મંચસ્થ મહાનુભાવ.
કે શું નામ તમારું?
ઠાકોર શૈલેષ.
શૈલેષભાઈ, આ જે સમાજ માટે બંધારણ સભા યોજવા જઈ રહી છે, શું કહેશો?
સમાજ બંધારણ માટે કે આ જે બંધારણ છે એના માટે જે અમારે પહેલી વખત ઓગળમાં થયું હતું એ જ બંધારણના મુદ્દા અને એ જ વસ્તુ અહીંયા છે. અને આમાં એવું છે કે સમાજમાં ખોટા ખર્ચા, સમાજ શૈક્ષણિક તરફ, સમાજ આર્થિક તરફ આગળ વધે એના માટેનું એક આ મહાસંમેલન છે. આમાં મોટા મોટા આગેવાનો આવવાના છે, ધારાસભ્યોશ્રીઓ આવવાના છે, સમાજના કાર્યકર્તાઓ આવવાના છે, સમાજના આગેવાનો આવવાના છે. આ બધા મળીને આ સમાજને એક આગળના રસ્તે લઈ જઈને સમાજ એક સમૃદ્ધ થાય એના માટેનો આ પ્રયત્ન છે.
આમાં કયા કયા ગામો ભેગા થયા છે?
આમાં ઠાકોર સમાજના જે 42 ગોળ જે અમારો કહેવાય છે, 42 ગામના આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો અને બહુચરાજી તાલુકાના 52 ગામો છે, તો 52 ગામોમાંથી દરેક કાર્યકર્તાઓને અને આગેવાનોને પણ અમે આમંત્રણ આપેલું છે, એ પણ આવવાના છે.
ખાસ કરીને કયા મુદ્દે વધારે ટાર્ગેટ રહેવાનું?
ખાસ કરીને મુદ્દો હાલ તો એક જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યો છે એક ડીજેનો, અને બીજું કે અમારા જે સમાજમાં આર્થિક રીતે થોડો પ્રસાદ છે એના આગળ લાવવા માટે એમાં સોના દાગીનામાં એમાં પણ થોડો ફેરફાર કરવાનો છે.
એક મુદ્દો એક રહી ગયો છે કે પલ્લામાં દાગીના પેટે 5 દાગીના રાખવાના રહેશે. એટલે હું બોલી ગયો તો મંગળસૂત્ર ચાંદીનું, ચૂની, ચીણિયું હાથની અને જાજરી બુટીની. સમાજ તરફથી એક સૂચન આવ્યું છે કે જો આ તમામ મુદ્દા અહીંયા વાંચ્યા છે એ તમારે પાડવાના છે અને બીજાને પણ પડાવવાના છે. એમાં જો તમે સંમત હો તો બે હાથ ઊંચા કરીને ઠાકોર સમાજની જય બોલી છે. બોલો ક્ષત્રિય ઠાકોર. સામાજિક જે અગ્રણીઓ જે છે એમને પણ આપણે સાંભળવાના છે. એટલે આપણે ધીરજ રાખીએ. સમાજ જો એક થાય તો બહારના યુવાનો હોય એમને પણ વિનંતી છે કે અંદર આવીને બેસીએ તો અહીંયા મીડિયા પણ છે. આ જે મીડિયા જે છે એ મીડિયા ટીવી પેપરો, ન્યૂઝપેપરની અંદર એક સારો મેસેજ જશે. તો આપ સૌને પણ વિનંતી છે કે ક્યાં જગ્યા મળે ત્યાં આપણે બેસી જઈએ તો આ સમાજની એક સારી એક પદ્ધતિ અને રીત ગણાશે મિત્રો. અને હવે સૌ પ્રથમ.